પહેલાં તો એ બબાલ જ નહોતી. ધર્મના નામે મતનો ધંધો કરતી ભાજપ, આરએસએસ, બજરંગ દળ, વીએચપી ના કાર્યકરોને ઝેર પાઈ અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય. એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બહાર પોલીસના આગ્રહને લઈને હું મળ્યો હતો અને એને ખરા અર્થમાં ધર્મ સમજાવ્યો તો રાજી ખુશીથી પાછા વયા ગયા હતા. આવા લોકોને પછી એના ઉપર કેસ થાય તો કોઈ પાછળ પૂછવા જાતું નથી, એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ, વીએચપીના કાર્યકર્તાઓને. આરાધનાની વ્યાખ્યા હવે શું ગૃહમંત્રી કરશે? આરાધના એ રામની હોય, માતાજીની હોય, મહાદેવની હોય, આ આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિના સૃષ્ટિની આબોહવા, પંચતત્વ, એને અનુકૂળ, એમાંથી આપણે બનેલા, એની અનુકૂળતા શું, એના માટેનું આપણું શાસ્ત્ર, અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ, એ આપણા શાસ્ત્રનો મહિમા. એને વ્યાખ્યાયિત કરવાનું, અને એ પણ વ્યાખ્યા કોણે કરવાની હોય? જે ન્યા માતાજીની આરાધના કરે છે. મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર ભાષણો કરતા હોય એની વાત માનવાની કે મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે? સુફિયાની વાતો બહારથી કરી શકાય. એક પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી, અને એટલે નથી કરાવતા કેમ કે ન્યા જે બાળકો, વડીલો, યુવાનો જે બધા ત્યાં રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો. અમે ગુજરાતી, એ હિન્દી માગે તો હું હિન્દી પણ વગાડું. છેલ્લી પંદર મિનિટ અમારે ત્યાં ડાન્સ થતો હોય છે અને કાલે જ અમે એ ડાન્સની બદલે ઢોલ રાખ્યો હતો અને મેં લોકોને, અમારા ત્યાં આરાધના કરવા આવતા લોકોને પૂછ્યું કે આ આ કરવું છે કે ડાન્સ કરવો છે? એની આરાધનામાં એ લોકોએ ડાન્સ કીધો છે.
છેલ્લી પંદર જ મિનિટ, તો એ એ પણ એક પ્રકારની આરાધના છે. એને કોઈ સ્વરૂપ બીજું હોય કે પેલું હોય, શું તમે કથક કરો તો ન કહેવાય? તમે માતાજીનો ગૌરવ કાલે કથક કરશું તો એ પાછી આરાધના ગણાશે કે નહીં ગણાય? તમારા શરીરને કસો એ આરાધના, એ મહિમા આ નવરાત્રિનો એ પૂર્ણતાથી ત્યાં લોકો નિભાવે છે. અને લોકો અને મારા માટે ન્યા જે રમવા આવે છે, જે આરાધના કરવા આવે છે, એની વાત જ અગત્યની રહેશે. અમારે કોઈ બોલાચાલી નથી થઈ. મેં બોલ્યો ને એ લોકોએ સાંભળ્યું હતું, બહાર ઊભા રાખ્યા હતા. પછી પોલીસે, અને હું અંદર વયો ગયો અને પછી પોલીસે એમ કીધું કે કમસે કમ પાંચ જણને મળો, તો દરવાજે બેસીને પાંચ જણને મેં મળી લીધું હતું. બસ વાત પૂરીને એને ધર્મ સમજાવ્યો હતો. હમણાં તમે કોઈ સાધુ સંતની ક્લિપ લઈ આવ્યા હતા બે દિવસ પહેલા કે આવી હતી, મેં જોઈ હતી વીડિયો મીડિયામાં. હવે એ સાધુ સંત એ એ હિન્દુ ધર્મની વ્યાખ્યા કરે છે. એ સાધુ સંત કે જે હજી દોઢ વર્ષ પહેલા મારી પાસે દસ લાખ માગી અને કોંગ્રેસનો પ્રચાર કરવાની વાત કરવા આવતા હતા, સોદો કરવા માંગતા હતા એના ભગવાનો. લોકશાહી ઢબે અમે કાયદાને પાળીએ છીએ, કાયદા અનુસાર કરીએ છીએ અને એટલે જ અમારું બંધ પણ નથી કરાવી શકતા. કોણ કે હિન્દી સોંગ એકે એક Gujarat, એ તો મને તો એવું કહેતા હતા એ કે અમારે બધે જવાનું જ ને એટલે આવ્યા તમારે ત્યાં કઈ, નતર અમને કઈ પ્રોબ્લેમ નથી બીજો.
અચ્છા, એવું કે.
તો તમને એમાં વાંધો શું કામ હોવો જોઈએ? ખરેખર તમે જો ધર્મને માનતા હો તો.